કાશ્મીરના પહેલગામના બેશરન ઘાટીમાં થયેલા હુમલાએ પૂરા દેશને હચમચાવી દીધો છે. આ હુમલાની જવાબદારી પાકિસ્તાન સ્થિત આતંકી લશ્કરે તૈયબાના મુખોટા ગણાતા ટીઆરએફ એટલે કે the resident ફ્રન્ટે લીધી છે. સૂત્રોમાંથી મળતી માહિતી મુજબ જમ્મુ અને કાશ્મીરમાં લશ્કર અને ટીઆરએફની આતંકી ગતિવિધિ પાછળ આતંકવાદી સૈફુલ્લા ખાલિદનો દિમાગ છે. આ હુમલાનો માસ્ટરમાઇન્ડ છે. લશ્કરે તૈયબાના ડેપ્યુટી ચીફ સૈફુલ્લા ખાલિદને સૈફુલ્લા કસૂરીના નામથી પણ ઓળખવામાં આવે છે. આ ભારતનો સૌથી મોટો દુશ્મન ગણાતો હાફિઝ સૈયદની ખૂબ જ નજીકનો છે. ભારતમાં થયેલા ઘણા આતંકી હુમલામાં આનું નામ સામે આવતું રહ્યું છે. એ હંમેશા લક્ઝરી કારોથી અવરજવર કરે છે. તેની સુરક્ષામાં હંમેશા લશ્કરના આતંકી અત્યાધુનિક હથિયારોથી સજ્જ રહે છે. પાકિસ્તાનમાં સેનાના ઓફિસરો તેમની ઉપર ફૂલોનો વરસાદ કરે છે. તે પાકિસ્તાની સેનાના જવાનોને ભડકાવવાનું કામ કરે છે. હાલમાં જ કાશ્મીરમાં થયેલા હુમલાના 2 મહિના પહેલા તે પાકિસ્તાનના પંજાબના કંગનપુર વિસ્તારમાં પહોંચ્યો હતો, જ્યાં પાકિસ્તાની સેનાની મોટી બટાલિયન છે તે રહે છે. પાકિસ્તાન સેનાના કર્નલ ઝાહિદ ઝરીન ખટકે જેહાદી ભાષણ આપવા માટે આને બોલાવ્યો હતો. તે ત્યાં પહોંચ્યો ત્યારે કર્નલે ખુદ તેમના પર ફૂલોનો વરસાદ કર્યો હતો. ત્યારબાદ તેણે પાક સેનાને ભારત સામે ભડકાવી. તેણે ત્યાં સુધી કહ્યું કે ભારતીય સેનાનું જેટલું કતલેઆમ કરે અલ્લાહ તેને એટલું જ સબાબ આપશે, જેને તમે જેમ અંજામ આપવું હોય તેમ આપો. આવી જ રીતે પાકિસ્તાનનું ખૈબર પખ્તુનમાં આયોજિત એક સભામાં તેણે ભારત સામે ઝેર વેક્યું હતું. તે ત્યાં કહ્યું હતું કે હું વચન આપું છું, આજે 2 ફેબ્રુઆરી 2025નો દિવસ છે. આવનારું વર્ષ મતલબ કે એક વર્ષ બાદ 2 ફેબ્રુઆરી 2026 સુધીમાં કાશ્મીર પર આપણે કબજો કરી લેશું. આવનારા દિવસોમાં આપણા મુજાહિદ્દીન હુમલા તેજ કરશે. મને ભરોસો છે કે 2 ફેબ્રુઆરી 2026 સુધીમાં કાશ્મીર આઝાદ થઈ જશે. આ સભાનું આયોજન પાક સેના અને આઈએસઆઈએ મળીને કર્યું હતું. આનું ભાષણ સાંભળવા માટે મોટી સંખ્યામાં હથિયારથી સજ્જ આતંકીઓ સામેલ થયા હતા. ઇન્ટેલિજન્સ રિપોર્ટ અનુસાર પાછલા વર્ષે સેંકડો પાકિસ્તાની યુવાનો એબટાબાદ છે ત્યાંના જંગલોની અંદર આયોજિત આતંકી કેમ્પમાં હિસ્સો લીધો હતો, જેને લશ્કરે તૈયબાના પોલિટિકલ વિંગ પીએલએલ અને એસએમએલએ આયોજન કર્યું હતું, જેમાં સૈફુલ્લા કસૂરી છે ત્યાં પણ સામેલ હતો, જેણે કેમ્પમાંથી યુવાનોને સિલેક્શન કર્યું હતું. આતંકી હુમલાઓ માટે આ યુવાનોનું સિલેક્શન કરાયું હતું, જેને બાદમાં ટાર્ગેટ કિલિંગ માટે ટ્રેનિંગ આપવામાં આવી હતી. અહીં પર પણ સૈફુલ્લાએ ભારતના વિરોધમાં ભડકાઉ ભાષણ કર્યું હતું. યુવાનોને ટ્રેનિંગ આપ્યા બાદ પાકિસ્તાની સેનાની મદદથી સીમા પાર ઘુસાડવાની વાત પણ સામે આવી હતી. 5 ઓગસ્ટ 2019ના સંવિધાનમાં સંશોધન કરી જમ્મુ કાશ્મીરની ધારા 370 અને 35 એને હટાવી હતી. તેના બાદ પાકિસ્તાનની સ્થિત આતંકીઓ સંગઠનો લશ્કરે તૈયબા અને જૈશે મોહમ્મદને કવર કરવા માટે આઈએસઆઈએ ટીઆરએફ બનાવ્યું. પાકિસ્તાની સેના ટીઆરએફની મદદ કરે છે. લશ્કરના ફંડિંગ ચેનલોનો ઉપયોગ કરી આવી આતંકી ગતિવિધિઓને અંજામ આપવાની કોશિશ કરી રહ્યું છે.